આજથી પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી દસ દસ બે હજાર પચીસ ભરૂચના એકથી અગિયાર વોર્ડમાં વોટ ચોર ગદ્દી છોડના પ્રોગ્રામમાં સહી ઝુંબેશ અને સહી અભિયાનનો પ્રારંભ થયો છે, જેની શરૂઆત ભરૂચના વોર્ડ નંબર એકથી શરૂઆત થઈ છે. આજથી પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર તારીખ ત્રણ દસ બે હજાર પચીસથી દસ દસ બે હજાર પચીસ ભરૂચના એકથી અગિયાર વોર્ડમાં વોટ ચોર ગદ્દી છોડના પ્રોગ્રામમાં સહઝુંબેશ અને સહી અભિયાનનો પ્રારંભ થયો છે, જેની શરૂઆત ભરૂચના વોર્ડ નંબર એકથી શરૂઆત થઈ હતી. વોટ ચોરી અભિયાન માટે ટોયલ સિકલી અને જંદી આપી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ પોતાના વોટની રક્ષા માટે સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનમાં સહભાગી થયા. આ રીતે ભરૂચના તમામ વોર્ડમાં પ્રજા સાથ સહકાર આપી પોતાના વોટની રક્ષા કરવા આગળ આવી સહકાર આપશે તેવી આશા અપેક્ષાઓ સાથે આજથી અભિયાન ચાલુ કર્યું. શહેર સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાનો દિનેશ ખુમાણા, શુક્લાજી, ઝુલ્ફિકાર રાજ, વોર્ડ પ્રમુખ ચૂંટાયેલા સભ્યો હેમેન્દ્ર કોઠીવાડા, વિરોધ પક્ષના નેતા જુબેર પટેલ સહિત આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ ભરૂચ શહેરમાં વોર્ડ નંબર એકમાંથી વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ અને મિસકોલ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્રણ તારીખથી દસ તારીખ સુધી આ અભિયાન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના આદેશ મુજબ કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને તમામ વોર્ડમાં કરવામાં આવશે. ભરૂચ શહેરની પ્રજાને મારી નમ્ર અપીલ છે કે આ જે સહી અભિયાન છે અને મિસકોલ અભિયાન છે, સહકાર આપે અને વોટ ચોરીને અટકાવવા માટે સહકાર આપે. સાથે સાથે મારો વોટ મારો અધિકાર એ મુદ્દા પર જે હક છે, આપણો હક છીનવાય ના તે માટે દરેક ભરૂચ શહેર અને ભરૂચ જિલ્લાની પ્રજાએ તત્પર રહેવું પડશે. આવનાર ઇલેક્શનમાં વોટ ચોરી મહત્વનો મુદ્દો છે, એ એક ધ્યાનમાં રાખીને મારો વોટ મારો અધિકાર મુદ્દા પર સાથ અને સહકાર આપે એવી અપેક્ષા.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.